ભરૂચમાં પચીસ મેના રોજ હેર સલૂનની દુકાનમાં બાકી નીકળતા પૈસા બાબતે થયેલ મારામારી સંદર્ભે એ ડિવિઝન પોલીસે સાત ઇસમો સામે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભરૂચના પાંચબત્તી વિસ્તારમાં મોહમ્મદ અસીમ આસિફ અલી અલવી આદર્શ માર્કેટમાં અલવી હેર સલૂન નામની દુકાન ચલાવે છે. ગત પચીસ મે બે હજાર ચોવીસના રોજ સાંજના છ વાગ્યાના અરસામાં નજીકમાં રહેતો કરણ ગોહિલ તથા રાહુલ ખંડેવાલ સલૂનમાં આવી વાળ કપાવવાનું કહ્યું હતું, જેથી મોહમ્મદ અસીમે કરણ આઠ દિવસ પહેલાં હેડ મસાજ અને ફેશિયલ કરાવી ગયો હતો, જેના બાકીના રૂપિયા માંગતા કરણ ઉશ્કેરાઈને સ્ટાફને અપશબ્દો બોલ્યા હતા. ત્યારબાદ કરણ ગોહિલે અમિત ગોહિલને ફોન કરી મોહમ્મદ અસીમ સાથે વાત કરાવતા અમિત, તારે મારા માણસો પાસેથી પૈસા નહીં લેવાના અને તમે બહારથી આવીને અહીં કમાવો છો અને અહીંયા ધંધો કરવો હોય તો મફતમાં કામ કરવું પડશે અને ચાર તારીખ પછી તારી દુકાન સળગાવી દઈશ તેવી ધમકી આપી અપશબ્દો બોલ્યો હતો. ત્યારબાદ તેઓ અપશબ્દો બોલી જતા રહ્યા હતા. થોડીવારમાં કરણ ગોહિલ અને રાહુલ ખંડેવાલ સાથે તેના મિત્રો વિશાલ ગોહિલ, પ્રશાંત બાબડિયા, રાહુલ વિરાસ, સંજુ વસાવા સલૂનમાં આવી મારામારી કરી અને આ સમયે કરણે બેલ્ટ કાઢી મોહમ્મદ અસીમના ભાઈને માર્યો હતો, જ્યારે વિશાલે છરો કાઢી અપશબ્દો બોલી સલૂન બંધ કરીને જતા રહો, કાલથી અહીં દેખાતા નહીં, નહીં તો જાનથી મારી નાખીશું અને તમારું સલૂન સળગાવી દઈશું અને તમારે પોલીસને કહેવું હોય તો કહી દેજો, અમે કોઈનાથી ડરતા નથી તેવી ધમકી આપીને જતા રહ્યા. આ મામલે મોહમ્મદ અસીમ અલવીએ પ્રથમ સિંધવાઈ પોલીસ ચોકી અરજી આપી હતી, જે બાદ એ ડિવિઝન પોલીસે આ સાતેય ઈસમો પર ગુનો દાખલ કરી ત્રણ ઈસમોને ઝડપી પાડી અન્યને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી હતી. આ સલૂનમાં થયેલી બોલાચાલી અને મારામારીના સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયા છે.